નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત કોમ. આજે આપણે માત્ર સમાચારોની સપાટી પર નહીં, પણ તેની ઊંડાઈમાં ઉતરીશું. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ ઘટનાઓ આપના જીવન પર, આપના સમાજ પર અને આપના ભવિષ્ય પર કેવી અસર કરી રહી છે. વરસાદના આંકડાઓથી લઈને રાજનીતિના દાવપેચ સુધી, મોંઘવારીના ફાતારાથી લઈને ભવિષ્યની ચિંતાઓ સુધી, દરેક ખબર પાછળ એક વાર્તા છુપાયેલી છે. આ વાર્તા છે સામાન્ય માણસની, તેના સંઘર્ષની અને તેની આશાઓની. આજના આ એપિસોડમાં આપને માત્ર શું થયું તે નહીં, પણ શા માટે થયું અને તેની અસરો શું થશે તે જાણવાનો પ્રયત્ન કરીશું. શું મોંઘવારીનો ફતારો ખરેખર આપના ખિસ્સા પર અસર કરશે? શું રસ્તાઓના સમારકામના દાવાઓ જમીની હકીકત સાથે મેળ ખાય છે? રાજકીય પડકારો અને વચનો વચ્ચે સામાન્ય નાગરિક ક્યાં ઊભો છે? આ બધા પ્રશ્નોના જવાબ શોધવા માટે આપને સાથે મળીને આ સફર શરૂ કરીશું. આ કોઈ સામાન્ય ન્યૂઝ બુલેટિન નથી, પણ એક સંવાદ છે, એક ચર્ચા છે, જેમાં તમારો અવાજ પણ એટલો જ મહત્વપૂર્ણ છે. તો ચાલો, આજે આપણે જાણીશું ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર. આપણે આંકડાઓની માયાજાળમાંથી બહાર નીકળીને સત્યને સમજવાનો પ્રયત્ન કરીશું. આપણે એ દરેક પાસાને સ્પર્શ કરીશું જે આપના રોજિંદા જીવન સાથે જોડાયેલું છે, ભલે તે હવામાનની આગાહી હોય, રાજકીય ગરમાવો હોય કે પછી સામાજિક માંગણીઓ હોય. આ સફરમાં મારી સાથે જોડાઓ અને ચાલો સાથે મળીને સમજીએ આપના ગુજરાત અને આપના દેશની વર્તમાન સ્થિતિને. દોસ્તો, ચોમાસું એ માત્ર ઋતુ નથી, પણ આપણા દેશની જીવાદોરી છે. પરંતુ ક્યારેક આ જીવાદોરી જ જીવન માટે પડકાર બની જાય છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી એ દેશના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે ખરેખર ચિંતાનો વિષય છે. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યો, જેમાં ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વીય રાજ્યોનો સમાવેશ થાય છે, ત્યાં આગામી દિવસોમાં, એટલે કે આગામી 19 જુલાઈ સુધી, ચોમાસું પોતાનો પ્રકોપ બતાવી શકે છે.
આ માત્ર પાણીના પીપા નથી, પણ ખેડૂતોની આશા અને શહેરોની વ્યવસ્થાઓ પર વરસતો એક પડકાર છે. આ આગાહીનો અર્થ શું છે? તેનો અર્થ એ છે કે નદીઓના જળસ્તર વધી શકે છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. સ્થાનિક પ્રશાસન માટે આ એક કસોટીનો સમય છે. શું આપણી ડ્રેનેજ સિસ્ટમ આટલા મોટા પ્રમાણમાં પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે? શું આપણી આપત્તિ વ્યવસ્થાપન ટીમો કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે? આ પ્રશ્નો માત્ર સરકારી કચેરીઓમાં નહીં, પણ દરેક નાગરિકના મનમાં ઉઠવા જોઈએ, કારણ કે કુદરત જ્યારે પોતાનું અડતર સ્વરૂપ બતાવે છે, ત્યારે તૈયારી જ એકમાત્ર બચાવ હોય છે. આપણે ગુજરાતમાં પણ તેની અસરો જોઈ રહ્યા છીએ. ભલે સીધી આગાહી આપના રાજ્ય માટે ન હોય, પણ દેશના એક ભાગમાં આવતી આપત્તિની અસર સમગ્ર અર્થતંત્ર અને પુરવઠા શૃંખલા પર પડે છે. આ વરસાદ એક તરફ ખેતી માટે આશીર્વાદરૂપ છે, તો બીજી તરફ તે વિનાશનું કારણ પણ બની શકે છે. આ બેદારી તલવાર પર ચાલતી વખતે સાવચેતી અને સજ્જતા જે આપણને સુરક્ષિત રાખી શકે છે. આવનારા દિવસોમાં આપણે આ પરિસ્થિતિ પર સતત નજર રાખીશું અને તમને અપડેટ કરતા રહીશું. પહાડો જ્યારે અડે છે, ત્યારે મેદાનોમાં પૂર આવે છે. આ કહેવત હિમાચલ પ્રદેશ અને ઉત્તર પ્રદેશની વર્તમાન પરિસ્થિતિમાં સાચી ચડી રહી છે. હિમાચલ પ્રદેશ, જે પોતાની સુંદરતા માટે જાણીતું છે, તે આજે કુદરતના કહેરનો સામનો કરી રહ્યું છે. સતત વરસી રહેલા વરસાદ અને તેના કારણે થઈ રહેલા ભૂસ્ખલનને કારણે રાજ્યના 190થી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા છે. આ બંધ રસ્તાઓ માત્ર વાહન વ્યવહાર નથી અટકાવતા, પણ જીવનની ગતિને પણ થંભાવી દે છે. સફરજનના બગીચાઓથી લઈને પ્રવાસીઓની અવરજવર સુધી બધું જ પ્રભાવિત થયું છે. કાંગડા અને સિરમૌર જેવા જિલ્લાઓમાં ભારે પવન અને વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે, જેનો અર્થ છે કે પરિસ્થિતિ વધુ વણસી શકે છે. ભૂસ્ખલન એ માત્ર માટી અને પથ્થરોનો કગલો નથી, તે લોકોના ઘર, ખેતરો અને સપનાઓને પણ પોતાની સાથે તાણી જાય છે. બીજી તરફ ઉત્તર પ્રદેશમાં પણ ચોમાસાએ પોતાનો વિનાશક ચહેરો બતાવ્યો છે. આંકડાઓ ભલે ગમે તે કહે, પણ સત્ય એ છે કે પહાડોમાં થતો અત્યાચાર, જેમ કે આડેધડ બાંધકામ અને જંગલોનો નાશ, તેની કિંમત હવે મેદાની વિસ્તારોના લોકો ચૂકવી રહ્યા છે. આ ઘટનાઓ આપણને એક ગંભીર સવાલ પૂછી રહી છે: શું આપણે વિકાસના નામે પર્યાવરણ સાથે ચેડાં કરવાનું બંધ કરીશું?
શું આપણી વિકાસની વ્યાખ્યામાં પર્યાવરણનું સંરક્ષણ સામેલ છે? હિમાચલના બંધ રસ્તાઓ અને ઉત્તર પ્રદેશમાં વહેતા પૂરના પાણી એ માત્ર સમાચાર નથી, પણ એક ચેતવણી છે. જો આપણે હજુ પણ નહીં સમજીએ, તો ભવિષ્યમાં આનાથી પણ ભયંકર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. આ કુદરતનો પોકાર છે, જેને આપણે સાંભળવો જ પડશે. દોસ્તો, જ્યારે પણ મોંઘવારીના આંકડા આવે છે, ત્યારે બે પ્રકારની પ્રતિક્રિયાઓ જોવા મળે છે. એક સરકારી દાવા અને બીજું સામાન્ય માણસના રસોડાનું સત્ય. તાજેતરમાં આવેલા આંકડા મુજબ જૂન મહિનામાં જથ્થાબંધ મોંઘવારીનો દર -0.13% પર પહોંચી ગયો છે, જે છેલ્લા 20 મહિનાનો સૌથી નીચો સ્તર છે. કાગળ પર આ સમાચાર ખૂબ જ સારા લાગે છે. એવું લાગે છે કે જાણે મોંઘવારીનો રાક્ષસ હવે કાબૂમાં આવી ગયો છે. ફૂડ ઇન્ડેક્સ અને પ્રાઇમરી આર્ટિકલ્સના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. પણ શું આ આંકડાઓની રમત સામાન્ય માણસના જીવનમાં કોઈ વાસ્તવિક પરિવર્તન લાવી રહી છે? જ્યારે તમે બજારમાં ટામેટાં, આદુ કે અન્ય શાકભાજી ખરીદવા જાઓ છો, ત્યારે શું તમને આ ઘટાડો અનુભવાય છે? જથ્થાબંધ અને છૂટક બજારના ભાવો વચ્ચે એક મોટી ખાઈ છે અને સામાન્ય માણસ આ ખાઈમાં જ પીસાઈ રહ્યો છે. જથ્થાબંધ બજારમાં ભાવ પડે તેનો લાભ ખેડૂતને નથી મળતો અને છૂટક બજારમાં ભાવ વધે તેનો બોજ ગ્રાહક પર પડે છે. તો પછી આ ઘટાડાનો ફાયદો કોને મળી રહ્યો છે? આ એક મોટો પ્રશ્ન છે. આપણે એ સમજવું પડશે કે અર્થતંત્ર માત્ર આંકડાઓનો ખેલ નથી, તે લોકોના જીવન સાથે જોડાયેલું છે. પેટ્રોલ, ડીઝલ, ખાદ્ય તેલ અને રાંધણ ગેસના ભાવ હજુ પણ આસમાને છે. દૂધ અને દાળના ભાવોમાં કોઈ મોટી રાહત નથી. તો પછી જથ્થાબંધ મોંઘવારીનો ઘટાડો ક્યાં ગયો? શું તે માત્ર અમુક ઉદ્યોગો પૂરતો સીમિત છે? સરકાર અને અર્થશાસ્ત્રીઓએ આ વિરોધાભાસ પર ગંભીરતાથી વિચારવાની જરૂર છે. જ્યાં સુધી આંકડાઓનો લાભ સામાન્ય માણસના ખિસ્સા સુધી નહીં પહોંચે, ત્યાં સુધી આવા આંકડા માત્ર હેડલાઇન્સ બનીને રહી જશે. ગુજરાતનું રાજકારણ હંમેશા સપટ રહ્યું છે અને હાલમાં મોરબીમાં જે રાજકીય દંગલ ચાલી રહ્યું છે તે આ વાતનો પુરાવો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કાંતિ અમારી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને ખુલ્લી ચેલેન્જ આપી છે. તેમણે કહ્યું છે કે જો ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપીને તેમની સ્થાપીને તેમની સામે લડને જીતે તો તેઓ તેમને 2 કરોડ રૂપિયા આપશે. આ કોઈ સામાન્ય રાજકીય નિવેદન નથી, પરંતુ શક્તિ પ્રદર્શન અને અહંકારનો ટકરાવ છે. આ ચેલેન્જ પાછળનું રાજકારણ શું છે? શું આ માત્ર મતદારોનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ છે કે પછી આની પાછળ કોઈ ઊંડી રણનીતિ છુપાયેલી છે? રાજકારણમાં શબ્દોના બાણ હંમેશા ચાલતા રહે છે, પરંતુ જ્યારે વાત કરોડો રૂપિયાની ચેલેન્જ સુધી પહોંચે ત્યારે તે લોકશાહીના સ્વાસ્થ્ય માટે ચિંતાનો વિષય બની જાય છે. શું ચૂંટણી હવે મુદ્દાઓ પર નહીં, પરંતુ પૈસા અને પડકારો પર લડાશે? આ પતને ગુજરાતના રાજકીય વર્તુળોમાં ગરમાવો લાવી દીધો છે અને લોકોમાં પણ ચર્ચા જગાવી છે. આવા સમયે આપણે નાગરિક તરીકે શું વિચારવું જોઈએ? શું આપણે આવા રાજકીય તમાશામાં તાલીઓ પાડવી જોઈએ કે પછી આપના નેતાઓ પાસેથી વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવા મુદ્દાઓ પર જવાબ માંગવો જોઈએ?